છ દિવસ મન મૂકીને વરસશે મેઘરાજા. આજે ચાર જિલ્લામાં ઓરેન્જ અને નવ જિલ્લામાં યલો એલર્ટ. દીવ દમણમાં યલો એલર્ટ. પહાડોથી મેદાનો સુધી કુદરતનો કહેર. રાજસ્થાનના અનેક શહેરોમાં આજે વરસાદનું ઓરેન્જ એલર્ટ. ઉત્તરાખંડમાં પણ વરસાદનું ઓરેન્જ અને યલો એલર્ટ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતના પ્રવાસે. આજે અમદાવાદ અને પંચમહાલમાં વિવિધ કાર્યક્રમોમાં આપશે હાજરી. ગાંધીનગરના સરગાસણમાં આજે યોજાશે પાટીદાર ચિંતન શિબિર. પાટીદાર સમાજની દીકરીઓ ભાગીને લગ્ન કરતી અટકાવવા સહિતના વિવિધ મુદ્દે ચિંતન. સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો. શુક્રવારે સોનાના ભાવમાં એક હજાર અને ચાંદીના ભાવમાં સાડા ત્રણ હજાર રૂપિયાનો કડાકો.